નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરેન્દ્રનગરના મુળી તાલુકાના ખાટડી ગામે દારૂબંધીના લીરે લીરા ઉડાડતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર દેશી દારૂની ખાલી પોટલીઓ રઝળતી જોવા મળતા સ્થાનિક પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખાટડી ગામે ટી- ટીકર જવાના કાચા રસ્તે તેમજ દેવી પૂજક વાસમાં દારૂનું ધૂમ વેચાણ થતું હોવાથી અહીં અસામાજિક તત્વો તેમજ દારૂડિયાનો ત્રાસથી ગામમાં મહિલાઓને એકલા શેરીમાં નીકળવું મુશ્કેલ બન્યું છે. દેશી દારૂની હાટડીઓ બંધ કરાવવા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગામમાં ઠેર ઠેર ચાલતી દેશી દારૂની હાટડીઓ તાત્કાલિક પગલે બંધ કરાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી રહી છે. હવે જોવાનું રહ્યું કે સ્થાનિક પોલીસ કે એલસીબી કોઈ કાર્યવાહી કરશે કે પછી ગાંધીનગર વિજિલન્સ રેડ કરશે.